કોણ કેટલું સારું, કોણ કેટલું ખરાબ, એનાથી પણ વધારે રાજનીતિમાં કોણ કેટલું દમદાર. અત્યારે રાજનીતિમાં ખેડૂતોનો પ્રશ્ન બાજુ પર મૂકીએ તો પાટીદાર પોલિટિક્સ ખૂબ થઈ રહ્યું છે. એટલે આપણે તમે જે શરૂઆતમાં વાત કરી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હવે પાટીદાર મતો ઉપર વધારે ફોકસ કરી રહ્યા હોય, સૌરાષ્ટ્રમાં જે પાટીદારો છે એમને રીઝવવાનો ટ્રાય કરી રહ્યા હોય, ગોપાલ ઇટાલિયા જીત્યા એના પછી એ પાયલ ગોટીને મળ્યા, અમરેલીમાં સભા કરીને એ તરફ લઈ જતું હોય એવું દેખાય છે રાજનીતિમાં. બીજી બાજુ ખોડલધામમાં જાય છે કોંગ્રેસ. તો કોણ વધારે દમદાર લાગી રહ્યું છે ગુજરાતમાં અત્યારે વિપક્ષ તરીકે પણ?
જનતા. હરામ બરોબર કોઈનો દમ આલે તો. આજ ભારતીય જનતા પાર્ટી, આજ કોંગ્રેસ વિસાવદરમાં મરી ગયા હતા કે નહીં? મથી મથીને આખી કાયનાત ઉતરી પડી હતી. પાટીદારે હતા ને ત્યાં તો મોટા ભાગના મતદારો તો પાટીદાર હતા. કોઈ માયનું તમારું કઈ આવ્યું? કોઈનું પાવલું આવ્યું? ભૂંડે હાલ હારી ગયા, મોઢું બતાવવાના લાયક ન રહ્યા. અને ઓલો એકલો હાવજ જીતી ગયો કારણ વગરનો. આયાતી ભાયાતી કંઈક ડખા કર્યા હતા, હિન્દુ ધર્મના વિરોધી છે ને, આયાતી છે ને, ફલાણું છે ને, આ તો ગુંડાગીરી છે ને, આનામાં તો પરિપક્વતાનો અભાવ છે ને. તમે કેવા પરિપક્વ છો? તમે તો અજગરની જેમ બધું ગળી જાવ છો ને કઈક તમે ઠ કોઈ ખાતા નથી. તો શું થયું? જનતાએ શું કર્યું? મેં તમને પેલા શબ્દ આપ્યો ને, જનતા. જનતા સૌથી સબળ છે. અત્યારે કોંગ્રેસ વાળા ધ્વજારોહણ કરે કે સાષ્ટાંગ દંડવત કરે, ભારતીય જનતા પાર્ટી વાળા પરિપત્ર બહાર પાડે કે પૈસાનો વરસાદ કરે, આમ આદમી પાર્ટી વાળા બરડા ફડાવી નાખે કે ગમે એ કરે, જનતા બિલકુલ 2027 માટે નવા એંગલથી તૈયાર થઈ ગઈ છે. અત્યાર સુધીની ચૂંટણી જે હોય તે, ન ભૂતો ન ભવિષ્યથી, આના જેવી જનતાની અવેરનેસ ક્યારેય નથી, ભવિષ્યમાં કદાચ ક્યારે આવે કે કેમ. એટલે તમારી જાણ ખાતર જનતા એટલી એલર્ટ થઈ ગઈ કે આ બધાના મેલોડ્રામા છે એ બધાય જાણે છે બધાને, પણ શું છે, તમાશો જુએ છે. તમે ક્રિકેટની સ્ટેડિયમમાં ગયા છો ને બેન, સિક્સર ફટકારે તોય તાળીઓની ગડગડાટ, વિકેટ પડે તોય તાળીઓની ગડગડાટ. જે જીતમાં હોય એના સામે જનતા જાય, કોઈ વિરોધ નથી. તો સન્નાટો નથી જવો જોઈએ વિકેટ પડે તો. પણ દર્શકો એવા હોય છે કે કોની જીત છે, કોના તલમાં તેલ છે એનું જોશે. એટલે હવે જનતા છે ને ઈ કોઈનાથી ભ્રમિત થાય એમ નથી ને હું તો ઈચ્છું કે ન થાય. આ તમારા માધ્યમ થકી, જમાવટ ચેનલ થકી પણ હું કહેવા માંગુ બેન જનતાને કે હે જનતા, તમે તમારા ભવિષ્યના તકદીર તમે લખી શકો એમ છો. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે યે સભી લોગ ખુદા ભી પૂછે, બતા દે બંદા તેરી રજા ક્યા હૈ. ભલા માણા, તમારા હાથમાં જડીબુટી છે, સંજીવની છે, તમારા હાથમાં જાદુ ચિરાગ છે. તમે કયો તો દીવા જળહળે, તમે કયો તો ઓલવાઈ જાય. તો શું કામ મરી જવું? ચૂંટણી ટાણે શું કામ આડાવડા થઈ જવું? એટલે બહેતરીન મોકો 2027 નો છે. ભારતીય જનતા પાર્ટીમાં સારા લોકો હોય તો પણ એને ચૂંટવા.
કોંગ્રેસમાં સારા લોકો હોય તો પણ એને ચૂંટવા અને આમ આદમીમાં સારા હોય તો પણ એને ચૂંટવા, મૂળ સારાને ચૂંટવા. કોંગ્રેસ ભાજપ આમ એમ નહીં, અને અપક્ષ હોય તો એને ચૂંટવા. હું તો કહું તીખા મીઠા મિક્સ ભેળ બનાવો. આ એક કરે હંધાઈને ઠોહી દો છો, 172 જણા હંધાઈ તાગડ ધીના કરે, આપણે કઈ કરી ન શકીએ એવું શું કામ? 50 તમારા, 50 મારા, 50 મારા, હવ બીતા ફરે કે કદાચ કાલે વરે એકાદો જણો આમથી આમ ટાટીઓ ખેંચે પડી જાઉં. એટલે હવે પરફોર્મન્સ બતાવવું પડે. અને દરેક પાર્ટી એવું પાછા વિચારે કે આપણા 5-50 છે, જો સારામાં સારું પરફોર્મન્સ બતાવશું તો આવતી ટર્મમાં આપણી પોતીકી સરકાર થાય, એટલે એને કરવું તો પડશે સારું કમસે કમ, તો પરફોર્મન્સ ही पैमाना હોના ચાહીએ ને. આ તો અપને વાલેની વાત ડખો છે ને. તો જો જનતા આ પ્રકારે વ્યવસ્થા કરે બેન, સમજે, તો આપણે આવા કોઈ ખરખરા કરવાની જરૂર પડશે નહીં. અન્યથા ડિબેટનો વિષય ડિબેટની જગ્યાએ છે, સરકાર આપણને કરડી નજરે જોશે, વિપક્ષો આપણને એમ કહેશે કે આ તો ફલાણા પક્ષની ફેવર કરે છે. હવે જે તમે સમજો તે, પણ મીડિયાનું કામ છે પ્રજા અને તંત્ર. એ પ્રજાતંત્ર શબ્દ છે ને એ નોખો નોખો છે, લોક અને તંત્ર એ નોખો નોખો શબ્દ છે. લોકોની વાત તંત્ર સુધી પહોંચાડવી, પ્રજાની વાત લોક તંત્ર સુધી પહોંચાડવી એનું માધ્યમ છે. એટલે તો આપણે મીડિયા કે છે, મીડિયા એટલે વાયા મીડિયા, માધ્યમ. માધ્યમ આપણે સેતુ બનવાનું છે કે ભાઈ આ તમારી વાસ્તવિકતા છે, જો તમે સુધરો તો. આ સ્થિતિ છે પાયલબેન, બાકી હરી ઈચ્છા બળવાન.
એટલે આપણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની જે વાત કરી એમાં પણ જોવા જઈએ તો 2027 માટે તૈયારી કરી રહ્યા છે. એટલે કોંગ્રેસ ભલે ખુલીને જેટલા મુદ્દાઓ ઉપાડતી નથી એટલું ગ્રાઉન્ડ લેવલ પર એમને ખબર છે કે સૌરાષ્ટ્રમાં કયા ગામડાઓ એવા છે કે જ્યાં એ મહેનત કરે તો હજી એમની કમિટેડ વોટ બેંક છે અને એ એને મત આપશે. એ બધા વિષયો પર કોંગ્રેસ સારી તો થઈ રહી છે. હવે 27માં વિપક્ષ તરીકે કોણ આવે છે એ બી પ્રશ્ન છે, કારણ કે બંને તો એવું કહી રહ્યા છે કે અમે તો જીતીશું, ગઠબંધનની પણ ના પાડે છે.
જુઓ ક્યાં સુધી પહોંચ્યું આપણું તંત્ર. પક્ષ એના અસ્તિત્વ માટે તરફડી ગયા. બોલો, પેલા શું હતું? જનતા તરફડતી હતી અને પક્ષ એમ આશ્વાસન આપતા હતા કે અમે બેઠા, ચિંતા કરતા નહીં. હવે પક્ષ તરફડે છે, અમને બચાવો, વિપક્ષ તરીકે કમસે કમ રાખો. તમે વિચાર તો કરો કઈ હદે. એટલે બેમાની કી તમે ચરમસીમા તો જુઓ. જમાનત બી મિલતી હે બધાય તો દેખો, એના જેવું છે. જામીન મળે તોય કે વાહ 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 ધન્યવાદ, સ્વાગત થાય, જામીન મળ્યા. એટલે આ પાપી છે એમ કેતા નથી. એમ તમે જ્યારે પક્ષો પોતે એના અસ્તિત્વ માટે ઝઝુમે છે, જનતાએ શું કામ એમાં પાળિયા થવું જોઈએ? જ્યારે તમારામાં જ કઈ કૌવત નથી તો તમને ચૂંટીને કરવાય હું?
મત તો એને આપવો જોઈએ જે પોતીકી તાકાત ઉપર કાંઈ પણ કરી શકે, જેમ કે જયેશ રાદડિયા, જેમ કે ગોપાલ ઇટાલિયા, જેમ કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ બીજા આવા ત્રેવડવાળા હોય તે. કાંધલ જાડેજા ક્યાં માસીનો છોકરો છે, એના હું કારનામાથી કોણ અજાણું છે? જીતે છે કે નહીં? પ્રજા તો જીતાડે છે કે નહીં? કઈ આમ આમ નાળચું નથી મૂકતા, જીતાડે છે. હું કામ અડધી રાતનો ઓકારો છે, એ ગમે એવો છે. તમે તો ધોળા બગલા તો જુઓ, મન મેલા ને તન ઉજળા બગલા કપટી અંગ, અને એથી તો આ કાગા ભલા, તન મન એક જ રંગ. કે તો ખરા અમે હું છીએ ઈ. તો જેવા છે એવા પણ બધાને ખબર છે કે તમે કાંધલ જાડેજાના ઘરે જાઓ તો આઉટ ઓફ વે જઈને તમને મદદ કરે. વિઠ્ઠલ રાદડિયા જીવતા શું હતું? આઉટ ઓફ વે જઈને મદદ કરે. ઈ કાગારોળના ખોટે ખોટે બહાના ન કાઢે, સરકારની મર્યાદા છે અને આ જીઆર બહાર પાડવા પડે અને કેબિનેટમાં પસાર કરવું પડે, એવી કોઈ ગોકા ગાણી નહીં. આલે કાવડિયા બોલ એટલે વાત થાય પૂરી. તો એના નામના અત્યારે તમે જો ગીતડા ગવા આમ ઇતિહાસ રચાતા હોય, આમાં કઈ બાકીના કોઈ આવે નહીં. એટલે તમારી જાણ ખાતર કે પક્ષો પોતે અત્યારે પોતાનું, તો કોંગ્રેસ એમ કે અમને ગમે એમ કે વિપક્ષ તમારો જે પ્રશ્ન છે વિપક્ષ તરીકે અમારે આગળ વધવું, એટલે તમે પોતે તમારું એટલું હીર ખોઈ નાખ્યું કે હવે વિપક્ષ થાય તો તમને એમ થાય કે હાલો અમે તો બચી ગયા. વિપક્ષ એટલે શું થાય? એ ધારાસભ્ય હોય એટલે એને ઘરે દરોડા કાંક તો ન પડે, કાંઈ એનું પાંચ કામ થાય. વાટકી વ્યવહાર હોય ને, આપણે તમારે ને આપણે જેમ છાપાવાળાનો હોય એકબીજાને, એને વાટકી વ્યવહાર હોય, તું મારું ઢાંક હું તારું ઢાંકું. હવે આવા પક્ષને ચૂંટીને શું કરવું? એટલે તમને કહું છું બેન, બાકર બચ્ચા સો સોએ બચારા, સિંહણ બચું એક એકે હજારા. મરદના પેટના હોય, બોલે ફરે નહીં એવા હોય, સત્તા બતા ઈધર ઉધર હોય, ફકીર સ્વભાવ હોય, બિલકુલ વિઝનરી હોય, જજુમી હકે એવો માણસ હોય અને બાકાયદા પેશન હોય, એને કાંઈક કરી છૂટવાની તમન્ના હોય, લુગડે કોઈ દાગ ન હોય, સમાજમાં ફેવરિટ હોય, એવા હુંકાર કરે એવા માણસોને જીતાડો તો આ તંત્ર ટકે. બાકી સુરાજ્ય 25મી ડિસેમ્બરે અટલ બિહારીની જેદી તિથિ છે ને તે દિવસે 25મી તારીખે તમારે એને હોસ્પિટલમાં જઈને સફરજન આપ્યો હોય એટલે સુરાજ્ય થઈ ગયું થયું. તો એમ જ થાય, એમ ન હાલે. આપણી પાસે છે હારા માણસો આપવાની ત્રેવડ જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી કાંઈ નહીં. પક્ષો એની રોટલી શેકે છે, કાં અમને વિપક્ષ બનાવો ને કાં અમને સરકાર બનાવવા દો, એટલે અમારા રોટલા કાઢીએ, તમારું જે થવું એ થાય. કોઈએ એક પાવલી પરખાવી? ગોપાલ ઇટાલિયાએ કમસે કમ એમ કીધું કે હું હળદરના લોકોને મારો પગાર આપી દઈશ, માન લ્યો એક બોણી કરી, પણ આ કોંગ્રેસની આખી ત્યાં જમાતે ગઈ આંસુ સારવા મગરના. મેં તમને પેલા તો વાત કરી કે અહીં તો 5 સ્ટાર હોટલમાં માલ મલીદા ખાઈને ગયા ને એકેના લુગડે ડાઘ છે, તમે જુઓ ખરા 10-10 હજાર રૂપિયે મીટર હોય એવા તો જબ્બા પહેર્યા. ગાંધીવાદી આવા હોય? તમે જુઓ તો ખરા એના કપડા, એની ઘડિયાળું, એના બૂટ, એના રસાલા, એની ગાડીયું, એના પીએ ટીએ, તમે જુઓ તો ખરા. કોઈ ગરીબના ખોરડે ઉતર્યું? કોઈએ કોઈના ખેતરમાં જઈને પગ આમ પલાળ્યા ખરા? મેં તમને વાત તો કરી, ગમબૂટ પહેરીને જ્ઞાન ટેસડા કર્યા. હવે આવા લોકો આવે એથી તો ન આવે સારું.
એટલે સરકારથી માંડીને બધાની વાત કરું છું. હો વાતની એક વાત બેન, આ બધાય પોતપોતાના રોટલા શેકવા આવ્યા છે. એ જનતા જો સમજી જાય તો આ લોકતંત્ર ધબકતું રહેશે ને તો આપણે ક્યાંક સારી ડિબેટ કરવા ભેગા થાઉં, નહીતર આ બધી કારણ કે ખરખરા જેવું થશે. જી બેન,
Thank you so much જગદીશભાઈ, તમે સમય આપ્યો એ બદલ. અને બંને વિષયો, એટલે કે બધું જ રાજનીતિ સાથે જોડાયેલું છે.
નમસ્કાર.
અત્યારે ખેડૂતો સાથે જે સ્થિતિ છે, નેતાઓ ભલે ખેતરમાં જાય છે, પણ એ ખેતરમાં ગયા પછી એમને એટલી ખબર પડવી જોઈએ કે ખેડૂતોની આ પરિસ્થિતિમાં એ શું મદદ કરી શકે. જો નેતાઓને પણ એવું કહેવું છે કે અમે નિસહાય છે અને અમારી પાસે કશું જ નથી, તો એના માટે તમને જનતાએ ત્યાં નથી બેસાડ્યા, જનતાએ તમને આશ્વાસન દેવા નથી બેસાડ્યા. આશ્વાસન તો અમે પણ આપી શકીએ છીએ, તમે પણ આપી શકો છો. એનાથી ખેડૂતોનું કાંઈ ભલું નથી થવાનું. આશ્વાસન નથી જોતું, એ લોકોને સહાય જોઈએ છે, એ લોકોને ફરીથી એકવાર ઊભું થવા માટે હિંમત જોઈએ છે. જે એવું ઈચ્છે કે અમે અમારા માય બાપ, જેને અમે માય બાપ બનાવીને મોકલ્યા છે ઉપર, એ અમારો સહારો બને. એ સહારો કેટલા નેતા બની શકે છે ખબર નથી. બાકી તો આવી ડિબેટો અમે કરતા રહીશું. ધન્યવાદ.
નમસ્કાર બેન.